India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ટ્રકમાં ભંગાર ફર્નિચરની આડમાં લઈ જવાતો મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો, પોલીસે કાર્યવાહી હાથ ધરી. વડોદરા શહેરમાં આગામી એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીને લઈને બુટલેગરો ફરી સક્રિય બન્યા છે. જોકે તે પહેલા જ પોલીસની લપડાક પડી રહી છે. શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ ખુલ્લા મેદાનમાં ફર્નિચરની આડમાં લવાયેલ વિદેશી શરાબની મોટી માત્રામાં જથ્થો બિનવારસી હાલતમાં પકડાયો છે. એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી કરવા સૌ કોઈ આતુર છે, ત્યારે બુટલેગરો પણ દારૂના શોખીનોને દારૂ પીરસવા માટે અવનવા પેંતરા અજમાવીને રાજ્યભરમાં દારૂ ઘુસાડવા માટે સક્રિય બન્યા છે. તેવામાં બાજ નજર રાખી બેઠેલ પોલીસ બુટલેગરોના દારૂ ઘુસાડવામાં પ્રયાસને નિષ્ફળ બનાવી રહી છે. ત્યારે ગોત્રી પોલીસે ભંગાર ફર્નિચરની આડમાં છુપાવીને લઈ જવાતો મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગોત્રી પોલીસને ચોક્કસ માહિતી મળી હતી કે શુક્રવારે મોડી રાત્રે પોલીસ મથકની હદમાં વિદેશી શરાબના જથ્થાની હેરાફેરી થનાર છે. જે ચોક્કસ માહિતીના આધારે ગોત્રી પોલીસ મથકની ટીમે વોચ ગોઠવી તપાસ કરતા ખુલ્લા મેદાનમાંથી શંકાસ્પદ હાલતમાં એક પંજાબ પાસિંગની ટ્રક જણાઈ આવી હતી, જેમાં તલાશી લેતા ટ્રકમાં ભંગાર ફર્નિચરની આડમાં વિદેશી શરાબની જુદી જુદી બ્રાન્ડની બસો પેટી મળી આવી હતી. હાલ ગોત્રી પોલીસે વિદેશી શરાબનો જથ્થો અને ટ્રક ગોત્રી પોલીસ મથકે લાવી આ ટ્રક કોની માલિકીની છે અને વિદેશી શરાબનો જથ્થો કોને સપ્લાય કરવાનો હતો અને કોણે મોકલ્યો છે, ઉપરાંત આ ટ્રકમાં કોણ સવાર હતું તે દિશામાં આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ધવલસિંહ સોલંકી.